પોરબંદરના મેળા મેદાનમાં રામદેવ પીરના મંડપનો સ્તંભ પડવાને લીધે સર્જાયેલી દુર્ઘટનામાં એક વ્યક્તિનું મોત થયું હતું અને 15 લોકોને ઈજા થઈ છે. ત્યારે આ બનાવની તટસ્થ તપાસ કરવા અને તંત્ર અથવા આયોજકોની બેદરકારી હોય તો પગલાં ભરવા જિલ્લા પોલીસ વડાને આવેદન પાઠવવામાં આવ્યું છે. પોરબંદરના આરટીઆઈ એક્ટિવિસ્ટ અને એડવોકેટ ભનુભાઈ ઓડેદરાએ જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજાને લેખિત રજૂઆત કરી જણાવ્યું છે કે શહેરમાં ચોપાટી મેળા મેદાન ખાતે રામદેવજી મહારાજનો મંડપ ખડો કરતા સમયે મંડપ પડતા એક વ્યક્તિના મૃત્યુના સમાચાર મળ્યા છે. આથી વહીવટી તંત્ર કોઈપણ સેફટી વગર આવા મોટા જાહેર કાર્યક્રમોની મંજૂરી આપતું હોય, જેમાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભેગા થતા હોય, ત્યારે આવા અકસ્માત થવાની સંભાવના હોવા છતાં પણ આયોજકો અને વહીવટી તંત્ર દ્વારા બેદરકારીથી એકનું મૃત્યુ થયું અને અમુક લોકો ઘાયલ થયા છે. આથી જે કોઈની જવાબદારી હોય તેની સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવો જોઈએ. હાલમાં એક મહિનામાં જ ચોપાટી ઉપર ત્રણ વખત રામદેવજીના મંડપ થયા હોય ત્યારે વહીવટી તંત્રએ આયોજકો પાસે તમામ સેફટી અને અન્ય મંજૂરીઓ તપાસીને મંજૂરી આપવી જોઈએ તેવું પણ રજૂઆતમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
આજે સવારે જ મેં મીડિયાના માધ્યમથી સમાચાર જોયા કે ભાઈ, આજે રામદેવ પીરના મંડપ ચોપાટી ઉપર હતો, એમાં મંડપ ખડો થવા સમયે એ મંડપ પડવાથી એક વ્યક્તિનું મૃત્યુ થયેલ છે અને 10થી 15 જણા ઘાયલ થયેલ છે. જો વહીવટી તંત્રએ આ મંડપની મંજૂરી આપી હોય તો ત્યાં ફાયર સેફ્ટી હોવી જોઈએ, 108 હોવી જોઈએ અને અન્ય સુવિધા હોવી જોઈએ. જ્યાં લાખોની મેદની ભેરી થતી હોય ત્યાં જો વહીવટી તંત્ર છે એ મંજૂરી આપતું ન હોય તો આ મંડપ કેન્સલ કરવો જોઈએ. અને આ જે માનવ મૃત્યુ થયું એમાં આયોજકો અને વહીવટી તંત્ર ઉપર સાપરાશ મનુષ્ય વધનો ગુનો પણ દાખલ કરવો જોઈએ. ત્યાં ઘણા બધા બાળકો હોય, આવી અવ્યવસ્થા થતી હોય. હવે એકની એક જગ્યા ઉપર આ ચોથો મંડપ છે, એકની એક જગ્યા ઉપર, કારણ કે જ્યાં મેદની ભેરી જો કરતા હોય ત્યારે વહીવટી તંત્ર શું કરે, પોલીસ તંત્ર શું કરે? એને મંજૂરી જ ન આપવી જોઈએ. એવી મેં આજે એક પોલીસ અધિક્ષકને કાગળ લખેલો છે કે આ તમામ વિરુદ્ધ ગુનો દાખલ કરવો જોઈએ. અને આ મંડપ છે એમાં તો એની વીજળીનું કનેક્શન કે જો મંજૂરી ન લીધી હોય તો ત્યાં વીજળીની ચોરી કરી હશે તો એના પર વીજ ચોરીનો પણ ગુનો દાખલ કરવો જોઈએ. એવી મેં આજે એક પત્રથી તમામ અધિકારીઓ અને વહીવટી તંત્ર અને પોલીસ અધિક્ષકશ્રીને જાણ કરેલ છે.